અંદર આંબાનું ઝાડ હોય, પેલી કેરી પડી હોય પાકીને, પછી પથ્થર હોય, કૂતરું બગાડી ગયું હોય, આ બધું દેખાય છે કે નહીં? તમે શું લેશો? પોચું પોચું, તાજું તાજું, કૂતરું હમણાં જ બગાડી ગયું હોય, લઈ લેવાનું. અથવા બધું લેવાનું, જે દેખાય બધું લેવાનું. કેરી નાખવાની, પથ્થરો નાખવાનું, બગલ થેલામાં કૂતરા મળે નાખવાનું. નથી કરતા એવું. એક સામાન્ય આ લોકની દ્રષ્ટિ, બાહ્ય દ્રષ્ટિમાં પણ આટલું કેટલો વિવેક હોય બાહ્ય દ્રષ્ટિમાં, તો અંતરદ્રષ્ટિમાં તો કેટલો વિવેક હોવો જોઈએ. અવગુણ કેમ આવે છે? કેમ? વિષ્ઠા જ છે, લેવાય જ નહીં. એ જે અવગુણ લીધો, વિષ્ઠા લીધી બરાબર છે. કેરી મૂકીને વિષ્ઠા ચૂથે છે. આત્મા, મહાઆત્મા ગુણ લેવા. હા, એ કચરો ઉપાડે જ નહીં. હંસ છે ને મોતીનો ચારો કરે, કાગડો વિષ્ઠાનો ચારો કરે. સંતો અને હરિભક્તો અલૌકિક છે. તેમનો દૈહિક દોષ દેખીને અભાવ ન લેવો. અભાવ લે છે તેને તેટલું ફળ ભોગવવું પડશે. તે તો બ્રહ્મઅગ્નિ જેવા છે. લીલું સૂકું જે તેનો સ્પર્શ કરે તે બળી જાય છે. એવો એમનો સહજ સ્વભાવ છે. બ્રહ્મઅગ્નિ એટલે બધું આવા હરિભક્તના દર્શન, હરિભક્ત સભાના દર્શન છે ને, એ પણ પંચ મહાપાપ કોઈ કરનારો બળી જાય એના પંચ મહાપાપ. સભાના દર્શન કરે, હરિભક્તન સભાના દર્શન કરે, ભગવાન વાત ઝલક હે, હરિભક્તન કથા વાર્તા કરતા હોય, બેઠા હોય, એમના તો પંચ મહાપાપ બળી જાય, આવું લખ્યું છે. અને આપણે ઊભું કરીએ પંચ મહાપાપ, અમૂલ્ય પંચ મહાપાપ કરતા વધારે ભયંકર છે. હા, ગુણાતીતાનંદ સ્વામી કહ્યું ભગવતીનો અવગુણ ના આવે તો કરોડ તીર્થ કર્યા છે. ભગવતી અવગુણ ના કરોડ તીર્થ કરવા નામ જ ના આવડે ને 68 તીર્થ નામ કહો લો. અને ક્યારે તમે 68 તીર્થ કરતા હતા ફે નીકળી જાય. હવે તો પહેલાં તો ચાલીને જતા, ક્યારે 68 તીર્થ કરે? આ કોઈ જન્મારો વયો જાય બધા બસ, તોય કેટલી તકલીફ પડે 68 તીર્થ કરે. તો કરોડ તીર્થ તો ક્યારે કરે? કરે તો 14 લોકમાં ફરવું પડે. આ લોકમાં 68 તીર્થ છે, દેવલોક ત્યાં તો કંઈ તીર્થ જેવું છે જ નહીં, બધું તો મજા કરવાનું સ્થાન છે બધા.
68 કરોડ તીર્થ કરાવમાં કેટલામાં અવગુણ ના લે. હજુ ગુણ લેવા તો હજુ કંઈ દાખલો કરવો પડે. અવગુણ ના લેવો, બસ અવગુણ એટલા કરોડ તીર્થ કર્યા. સત્સંગ જો આ સત્સંગ છે બધું. આપણે આ આટા ફેરા ખાઈએ એટલું સત્સંગ નથી. એને જો આ ભરે ને આ તત્વ, એમ ખાલી પાણી મજા ના આવે. પાણી અંદર કોફી આવે, ખાંડ આવે, દૂધ આવે, પછી જો અત્યારે આપણે કહીએ ખાલી પાણી જ છે, હજુ અંદર કોફી ને એટલે દૂધ ને ખાંડ બધું નાખવાનું બાકી છે બધું. તો કોફી, દૂધ, ખાંડ આ છે. હા, પછી ચા કે કોફી કે ઉકાળો વાત જુદી થાય, કેસરી દૂધ. હા, એવું છે. એમનો સહજ સ્વભાવ, તેની રક્ષા ભગવાન પણ કરી શકતા નથી. જો બ્રહ્મઅગ્નિ જેવા છે એટલે હરિભક્તો સંતો. લીલું સૂકું જે તણ સ્પર્કે, સૂકું તો બરી જાય અગ્નિ, પછી લીલું એકદમ ના બળે, ધુમાડો કાઢે, એ બધું છે. આ તો એવા છે બ્રહ્મઅગ્નિ, લીલું સૂકું જે તણ સ્પર્શ બરી જાય છે, એવો એમનો સહજ સ્વભાવ છે. તેની રક્ષા ભગવાન પણ કરી શકતા નથી. અત્યારે કંઈ અમે છે ને ત્યાં અડવાડ હતા, હું પાર્ષદમાં હતો, અને ત્યાં તો ગામડામાં પેલી ઓલી લાઈટ આપણે ઓલા સ્ટેન્ડ બનાવ્યું હોય ને લાકડાનું, અને ઉપર દીવો હોય, તે બાપા પૂજા કરતા ઓલા લાઇટના આધારે. અને હું કંઈ લેવા ગયો ઉપર, તો ધોતી ઓલા અડ્યું, સરગ્યું. બાપા એકદમ ઊભા થઈને દોડીને આ ઓલવી નાખ્યા યોગી બાપાએ. પણ આ છે ને યોગી બાપા ના ઓલવી શકે. આ લખ્યું છે, તેની રક્ષા ભગવાન પણ કરી શકતા નથી. કોની રક્ષા? અવગુણ લેવાવાળાની. જો ભગવાન તો હાથ ઊંચા કરી, હેન્ડ્સ અપ કરી દે છે ભગવાન, ભાઈ મારું કામ નહીં આમાં. ના કહ્યું ઓલા દુર્વાસા સુદર્શન ચક્ર દુર્વાસન પાછળ પડ્યું, તો બધા લોકમાં ફર્યા પણ કોઈ હાથ ના પડ્યો, અમારું કામ નહીં. કૃષ્ણ ભગવાન પોતે જેનું સુદર્શન ચક્ર છે પોતે કે ના હવે મારું કામ નહીં, હવે જેનો અપરાધ કર્યો એની પાસે જા, એની માફી માગ. બોલો, તો સુદર્શન ચક્ર સાથે આયા દુર્વાસા મુનિ.
ભાઈ અમરીશ રાજા શું કહે કે તમે જ્યારે આવ્યા અને તમારે મને જે ભાવ હતો એવો ભાવ આજે પણ હોય. એક વર્ષ પછી, હા, એક વર્ષ પછી આંટા મારીને આવ્યા છે. બારસી ગામ છે સોલાપુર પાસે, ત્યાંનો આ પ્રસંગ છે. બારસ, એના પર બારસી નામ આવ્યું, પારણું કર્યું. એટલે જ્યાં આ આમનું સ્વાગત ના થાય, એટલે એમનું અતિથિ ના થાય, ત્યાં સુધી અમરીશ રાજા પારણા કરી શકે જ નહીં. વર્ષના ઉપવાસ હતા બધા. પછી આ અમરીશ રાજાને કહ્યું કે તમે જ્યારે આવ્યા હતા પ્રથમ, અને તે વખતે મને તમારા વિશે જેવો ભાવ હતો એવો જ ભાવ આજે પણ હોય, આજ આ ઘડી પણ હોય, તો સુદર્શન ચક્ર પાછું વરો, પાછું વળી ગયા. જો આવા એવા નિર્મળ ભક્ત, નિસ્વાર્થ ભક્ત, એને આવું અપરાધ કઈ બેસે, શું થાય? તો મારા બધા હરિભક્તોની વાત કરી છે, ખાલી અમરીશ રાયની વાત નથી. દૈહિક સ્વભાવ જોઈને એનો અવગુણ ના લેવો. આપણે ઉપરથી જ બધું માપ કાઢતા હોઈએ. આ દેવું ચડે છે, હા, સજા ભોગવવી પડે છે. આની સજા કેવું છે? આમ તમારે બહારની સજા નથી, બહાર કંઈ તમને જેલમાં પૂરે એવું નથી, એટલે આપણને ડર લાગતો નથી. રાચીએ છે, હું કરી લેવાનું, હું થઈ ગયો, આટલો અવગુણ લઈએ કાંઈ થતું નથી, લા એવું છે બધું. અંદર અંધારું થતું જાય છે, હા, પ્રકાશને બદલે. એ સજા ભોગવવી પડે. અને ખરો તો અંદર અજવાળું કરવાનું છે, બહાર શું કામનું છે? તેની રક્ષા ભગવાન પણ કરી શકતા નથી. સત્સંગના પાંચે નિયમ દ્રઢ કરીને રાખે તેને સંત હરિભક્ત જાણવા. પછી ગમે થઈ બેસે એમ હરિભક્ત, એની વાત નથી. આ સત્સંગના પંચ વર્તમાન છે, બસ એટલું કે બહુ પછી એવું કંઈ તપ ત્યાગ એવી વાત નથી. પંચ વર્તમાન પાળતા હોય તમારા પંચ વર્તમાનમાં હરિભક્ત સંતોના, એને એ બધી જાણવા.